મેક ટુ માઇન્ડ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આ એક બોટનું વાયરલેસ સ્પીકર છે, સ્ટોન એકસો પાંચ મોડલ આવે તે છે. તેને આપણે unboxing કરીને દેખાડશું. તો આ સ્પીકર છે, એની સાથે આ એસેસરીઝ બધી આવે છે, યુઝર મેન્યુઅલ ને બોક્સ. તો આ ડેટા કેબલ છે, આપણે ચાર્જિંગ માટે ઉપયોગમાં આવે. ત્યારબાદ યુઝર મેન્યુઅલ છે અને આ વોરંટી કાર્ડ છે, જોઈ શકો છો, જે વન યરની વોરંટી સાથે આપણને મળે છે. આ આપણું વાયરલેસ સ્પીકર છે, જોઈ શકો છો, મસ્ત લુક છે આનો મિત્રો. તો આની અંદર આપણે મેમરી કાર્ડ અને ચાર્જિંગ માટેના સ્લોટ આપેલા છે. આ આપણે ઓન કરવા માટેનું બટન છે, પુશ કરશું એટલે ઓન થશે.
Bluetooth mode.
તો લાઇટ બ્લિંક થવા લાગી. હવે આપણે બ્લૂટૂથ કનેક્ટ કરશું. તો આપણે બ્લૂટૂથ કનેક્ટ કરશું સર્ચ કરાવીને, એટલે આપણી સામે આ સ્ટોન એકસો પાંચ કરીને આવ્યું, જે સ્પીકરનું મોડલ છે. સ્ટોન એકસો પાંચ ઉપર ક્લિક કરશું તો આપણે પેરિંગ માટેનો ઓપ્શન આવ્યો છે, પેર ઉપર ક્લિક કરશું તો હમણાં કનેક્ટ થઈ જશે. કનેક્ટ થઈ ગયું છે મિત્રો. આપણે યુટ્યુબમાં ચેક કરશું સાઉન્ડ. તો આપણે આનું સાઉન્ડ કેવું છે એ ચેક કરશું, કે એક મ્યુઝિક વગાડીને આપણે ચેક કરશું. તો જુઓ તો મિત્રો, આ રીતનું એનું સાઉન્ડ ક્વોલિટી આવે છે. આ પ્લસનું છે વોલ્યુમ અપ કરવા માટે, વચ્ચે છે આપણે ઓન ઓફ કરવા માટે અથવા તો મોડ ફેરવવા માટે, એફએમ મોડ, બ્લૂટૂથ મોડ અને ટીએફ મોડ એટલે કે મેમરી કાર્ડથી ચાલુ. તો મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ મેક ટુ માઇન્ડને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.